ગાયનું દેશી ઘી આરોગતા પહેલા ચેતી જજો. નવસારીમાંથી ગાયનું નકલી દેશી ઘી ઝડપાયું છે. નવસારીના બારડોલી માર્ગ પર એક કંપનીમાંથી નકલી ગાયનું દેશી ઘી ઝડપાયું છે. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શિવ ફૂડ પ્રોડક્ટ કંપનીમાં દરોડા પાડી નકલી ગાયનું દેશી ઘી ઝડપી પાડ્યું. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ઓંછણી ગામની સીમમાં દંડેશ્વર પાટિયા પાસે બારડોલી રોડ ઉપર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટ નામની કંપનીમાં સુખવંતના બ્રાન્ડથી શંકાસ્પદ ગાયનું ઘી બને છે, જેના આધારે છાપો મારતા પોલીસને લાખોની કિંમતનું બનાવટી ઘી મળી આવ્યું હતું, જેના સેમ્પલ લઈ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને ચકાસણી માટે મોકલવામાં આવ્યું છે. ગાયની ઘી શુદ્ધતાના માપદંડમાં સૌથી ઊંચું આવે છે. લોકો ઘી આરોગીને સ્વસ્થ રહેવા માંગે છે, તેટલા પૈસા ખર્ચી નાખતા હોય છે, પરંતુ કેટલાક લોભિયા વેપારીઓ ઘીમાં ભેળસેળ કરી ઊંચો આર્થિક નફો મેળવતા હોય છે. આવા વેપારીઓ પર પોલીસની બહાર નજર હોય છે. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે બારડોલી રોડ પર આવેલ ગામની સીમા દંડેશ્વર પાટિયા પાસે શિવ ફૂડ પ્રોડક્ટ નામની કંપની છે, જે સુખંત બ્રાન્ડિંગથી ગાયનું શુદ્ધ ઘી વેચવાનો દાવો કરે છે, જેના આધારે કંપનીમાં છાપો માર કરતા પોલીસને 14 લાખથી વધુની કિંમતનો 3133 કિલો બનાવટી ઘીના જથ્થાને જપ્ત કર્યો હતો. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને બોલાવી ઘીના સેમ્પલ લઈ ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. પોલીસે ફેક્ટરી સંચાલક બે સગા ભાઈ વિકી રાજેશ ચોખાવાલા અને લવ રાજેશ ચોખાવાલાને નોટિસ આપી છે. તેમજ નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.